જો કે જેનો છેલ્લો ને પહેલો સુવાસમાં મોંગલ છે, કીર્તિદાનભાઈ માટે બોલું છું. આ એની કોઈ મને ભલામણ નથી, પણ સાહેબ અમે બધા એક ધંધા ભાઈઓ છે ને, એનો છેલ્લો ને પહેલો શ્વાસ મોંગલ છે સાહેબ. જેથી આ ધરતી ઉપર મોંગલ નહીં હોય ને તેથી કીર્તિદાન ગઢવી નહીં હોય. પણ જ્યાં સુધી મોંગલ છે ને ત્યાં સુધી સાહેબ સીએમઆઈ મોંગલ ને પીએમઆઈ મોંગલ, બાકી મોંગલ સિવાય કાંઈ નથી. ત્યારે અમારા કીર્તિદાનભાઈ માટે એક જ ઘડી. એ હાલ ને મોંગલ બોલ ને મોંગલ, બાળ બોલાવે તોળા બાઈ, તરવેળાની કરી તૈયારી, માથે ધરને મસરાળી. હાલ ને મોંગલ બોલ ને મોંગલ. સરધારે માં સિંહણ બનીને બાગડ માર્યો તે બાઈ, સરધારે માં સિંહણ બનીને બાગડ માર્યો તે બાઈ, ઊભી બજારે ચીરી નાખ્યો, ઊભી બજારે ચીરી નાખ્યો, દાદી ખમા દીવણી આઈ. હાલ ને મોંગલ બોલ ને મોંગલ,
બાળ બોલાવે તોળા બાઈ, દરવેલાની કરી તૈયારી,
માથે ધરને મસરાલી. હાલ ને મોગલ બોલ ને મોગલ.
મોગલ માત કી જય.
હવે ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને નમ્ર વિનંતી કરું, પધારો મારા બાપા લ્યો. એકવાર જોરદાર તાલીથી માં મોંગલના પરમ ઉપાસક એવા કીર્તિદાનભાઈ ગઢવીને વધાવી લ્યો છે.